ગઢડા ગોપીનાથજી મંદિર ફરી એકવાર વિવાદમાં આવ્યું છે.
ગઢડા ગોપીનાથજી મંદિર ફરી એકવાર વિવાદમાં આવ્યું. મંદિરના સંતો તેમજ પાર્ષદ રહેતા હોય ત્યાં રૂમ નંબર 509માં પાર્ષદ સહિત 8 લોકો જુગાર રમતા ઝડપાયા છે. પોલીસ દ્વારા રોકડ તેમજ મુદ્દામાલ મળી કુલ 1,70,850 કબજે કર્યા છે. પાર્ષદ હરિકૃષ્ણ ગભરુભાઈ વાઘ આચાર્ય પક્ષના પાર્ષદ હોવાના ચેરમેન હરજીવન સ્વામીના આરોપને લઈ આચાર્ય પક્ષના શાસ્ત્રી ઘનશ્યામ સ્વામીએ રોષ વ્યક્ત કરી જીવન સ્વામીને 3 દિવસનો અલ્ટિમેટમ આપી જાહેરમાં ડિબેટ કરવા પડકાર કર્યો છે. બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં આવેલ ગોપીનાથજી ટેમ્પલ, જે હજારો અને લાખો લોકોનું આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર છે. અહીં ખૂબ જ મોટી સંખ્યામાં હરિભક્તો ભગવાન ગોપીનાથજીના દર્શન કરવા આવતા હોય છે. ત્યારે છેલ્લા ઘણા સમયથી કોઈને કોઈ વાત સાથે આ મંદિર વિવાદમાં જોવા મળી રહ્યું છે. ત્યારે ગઈકાલે કૃષ્ણ જન્મોત્સવને લઈ અને મંદિરમાં ઉજવણી થઈ રહી હતી, ત્યારે ગઢડા ગોપીનાથજી મંદિરમાં સંતો તેમજ પાર્ષદો જ્યાં હાજર રહેતા હોય ત્યાં ઉતારા વિભાગમાં પાંચમા માળે રૂમ નંબર 509માં પાર્ષદ હરિકૃષ્ણ ગભરુભાઈ વાઘ ઉર્ફે હરિકૃષ્ણ ગુરુ શત્રુભુજદાસજી સ્વામી તેમજ અન્ય 7 લોકો મળી કુલ 8 લોકો પોલીસને મળેલ બાતમીના આધારે જુગાર રમતા હતા, જેને લઈ ગઢડા પોલીસ દ્વારા રેડ કરતા 8 વ્યક્તિને પાર્ષદ સહિત ઝડપી જુગાર ધારા કલમ હેઠળ ગુનો દાખલ કરી મોડી રાત્રે જામીન ઉપર તમામને છોડી દેવામાં આવ્યા હતા. ગઢડા પોલીસ દ્વારા જ્યારે રેડ કરવામાં આવી તે દરમિયાન જુગારના પટમાંથી 1,10,850 રોકડ રકમ તેમજ 8 મોબાઈલ મળી કુલ 1,70,850 કબજે કર્યા હતા.
મંદિરમાં હજારો લાખો લોકોનું શ્રદ્ધાસ્થાન છે, આસ્થાસ્થાન છે. ત્યાં આવો પાપાચાર થાય જરાય ચલાવી બી ના લેવાય. અને મને તો પોલીસે રેડ પાડી અને લઈ ગયા અને પછી મીડિયામાં એવું ત્યારે ખબર પડી કે આવું એ મંદિરના ઉતારામાં નથી, એ એનું પોતાનું આવાસ છે. જે એમની સાથે એમના ગુરુ હતા એ તો ઓફ થઈ ગયા અને મોટી ઉંમરના હતા અને એની સાથે રહેતા હતા. મૂળ એ આહિર જ્ઞાતિના છે અને એનું નામ હરિકૃષ્ણ વાઘ, ગભરુભાઈ વાઘ એવું કંઈક નામ છે એનું. પણ એ અમારા મંદિરના સંસ્કાર નથી અને મંદિરના એ પાર્ષદ નથી અને એ જૂના આચાર્ય ગ્રુપના માણસ છે, એસપી સ્વામીના એ ઠેકેદાર છે. I think મને માહિતી છે ત્યાં સુધી એમને ત્યાં જ રોજે જમે છે કે જમતા હતા. પણ ટૂંકમાં અમારે એની સાથે કોઈ લેવા દેવા નથી. મંદિર એને વખોડે છે. કાયદાકીય રીતે એને જે સજા બંધારણીય જે હોય એને થવી જોઈએ અને આ ચલાવી ન લેવાય. સંસ્થા પણ એની સામે સંસ્થાકીય પગલાં લેશે.
સ્વામી, ગઈકાલે આઠમ જેવો એક તહેવાર, હરિભક્તો ખૂબ મોટી સંખ્યામાં મંદિરે આવતા હોય ત્યારે ગઢડા ગોપીનાથજી ટેમ્પલ બોર્ડના એક રૂમની અંદર પાર્ષદ સહિત 8 લોકો જુગાર રમતા ઝડપાય, આને કેવી રીતે જોશો?
અતિ ખરાબ વસ્તુ છે. ગોપીનાથજી દેવ મંદિરની ધજાને શરમ આવે એવી અતિશય ભયંકર ઘટના કહેવાય. એટલે એને અમે ખૂબ વખોડીએ છીએ. જવાબદાર માણસો અને ગુનેગારો એને પૂરતી સજા થવી જોઈએ, એને અમે ખૂબ વખોડીએ છીએ.
સ્વામી, હાલ અત્યારે દેવપક્ષનું બોર્ડ છે અને ચેરમેન હરિજીવન સ્વામીનું એવું કહેવું છે કે જે વ્યક્તિ ઝડપાણો છે પાર્ષદ, તે આચાર્ય પક્ષનો છે. ખરેખર શું હકીકત?
હવે હરિજીવન સ્વામીને છટકવા માટે એ ગમે ત્યારે આચાર્ય પક્ષને આગળ કરી દેતા હોય છે. તમે બધા એના આખો સત્સંગ એનાથી વાકેફ છે. આ વ્યક્તિને આદત જ એવી છે કે પોતાની સાથે જેટલા બી હોય એ ગમે એવા કુકર્મો કરે, વ્યભિચાર કરે, ચોરીઓ કરે, પાપાચાર કરે, એને બચાવી લેવાના. અને આ વ્યક્તિને આચાર્ય પક્ષ સાથે કોઈ લેવા દેવા નથી. અને જો એની એવી વાત હોય તો હરિજીવન શાસ્ત્રીને મારી ચેલેન્જ છે કે ગોપીનાથજી દેવ મંદિરના ગ્રાઉન્ડમાં મીડિયા, સત્સંગ સમાજ, સાધુ સમાજની સાથે આ એક જ છોકરો નહીં, અત્યાર સુધીની સંપ્રદાયમાં અમારા ઉપર જેટલા બી આક્ષેપો કર્યા છે તમામ આક્ષેપો માટે આપણે જાહેરમાં ડિબેટ કરવા માટે તૈયાર છીએ. એસપી સ્વામી પણ તૈયાર છે અને હું પણ તૈયાર છું. જો આ હકીકત સાચી હોય તો આવતીકાલથી 3 દિવસનો ટાઈમ આપું છું. 3 દિવસની અંદર ગઢડા મંદિરના ગ્રાઉન્ડમાં આની ડિબેટ થઈ જાય અને અમે ખુલ્લા આવી અને એ ચર્ચા કરવા માટે તૈયાર છીએ. અને હું કહું છું, જો એના પેટમાં પાપ હશે તો આ ડિબેટમાં નહીં આવે. તો સત્સંગ સમાજને મીડિયા એમણે ફરીવાર એનું સ્ટેટમેન્ટ લેતા પહેલાં ગણી ગાળી સ્ટેટમેન્ટ લેવું એવી મારી મીડિયાને પણ વિનંતી છે.